સુરતમાં શાળાએ જતા બાળકોને રિક્ષા અને સ્કૂલ વેનમાં ઘેટા બકરાની જેમ ભરી લઈ જતા રિક્ષા ચાલકો સામે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. તો આરટીઓની મંજૂરી વિના સ્કૂલ ઓટો અને વેન ચલાવનારો સામે પણ ટ્રાફિક પોલીસ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરાઈ રહી છે. શાળાઓ શરૂ થયાનો મહિનો થયો ત્યાં તો સ્કૂલ રિક્ષા ચાલકોએ હદ વટાવી હોય તે મસમોટી ફી વસૂલ કર્યા બાદ પણ રિક્ષા અને સ્કૂલ વાનમાં બાળકોને ઘેટા બકરાની જેમ ભરી લઈ જતા હોય છે અને આવા સમય ન કરે નારણ જો કોઈ રીતે અકસ્માત સર્જાય તો જાનહાની થવાનો ડર રહે છે. ત્યારે આવા રિક્ષા ચાલકો સામે વાલીઓએ પણ સજાગ થવાની ખાસ જરૂર છે. બીજી તરફ ટ્રાફિક પોલીસે આવા રિક્ષા ચાલકો સામે લાલ આંખ કરી છે. આરટીઓની મંજૂરી વિના સ્કૂલ ઓટો ચલાવનારાઓ સાથે રિક્ષામાં ઘેટા બકરાની જેમ બાળકોને બેસાડી બેફામ રિક્ષા હંકારનાર રિક્ષા ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ હતી. સ્કૂલ ઓટો વેનના ઉપયોગ માટે ટેક્સી પાસિંગ અને આરટીઓ પરવાનગી પણ હોવી ખાસ જરૂરી છે. જોકે તેમ છતાં નિયમોના ધજાગરા ઉડાડતા સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાનના ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરી મેમો ફટકારવામાં આવ્યા હતા, જેને લઈને ગેરકાયદે રીતે આરટીઓની પરવાનગી વિના સ્કૂલ ઓટો અને વેન ચલાવનાર સાથે બાળકોને ઘેટા બકરાની જેમ રિક્ષા અને વાનમાં ભરનારોમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.